હેલો ફ્રેન્ડ્સ, PRAHSIDDH Educareમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ચર્ચા કરીશું પ્રત્યાયનના અર્થ અને તેની વ્યાખ્યાની. સૌથી પહેલા તમારા સમક્ષ જે બે વ્યક્તિ છે એ જોવો. ડાબી બાજુ એક છોકરો ઊભો છે અને જમણી બાજુ એક છોકરી ઊભી છે. શું કરી રહ્યા છે એ વ્યવસ્થિત તમે જોવો કે તમને અહીં શું દેખાઈ રહ્યું છે. આ છોકરાનું નામ છે ધારો કે રોહન અને છોકરીનું નામ છે સીમા. તો રોહન બોલી રહ્યો છે, સીમા સાંભળી રહી છે. સીમા સાંભળીને સ્મિત કરી રહી છે એ પણ તમે જોજો, કારણ કે મુખ ઉપર હાવભાવ બદલાય છે. તો અહીં જે આપણે જોઈએ, ધારો કે એક એક્ઝામ્પલ લઈને જોઈએ. રોહન ફોન કરીને પૂછે છે સીમાને કે હેલો સીમા, આજે ફ્રી છો? તો આ જે અવાજ છે એ ફોન મારફતે, એટલે કે ફોન દ્વારા વાયરમાં જશે, વાયર દ્વારા ફરીવાર જે રિસીવર છે જે સીમા પાસે છે એમાં જશે અને જે કોડિંગ થયેલું હતું એ ડીકોડ થશે અને એનો અવાજ સંભળાશે સીમાને, અને સીમા એ અવાજ સાંભળીને એના પ્રત્યુત્તર રૂપે હા રોહન એવો જવાબ આપે છે. હા રોહન બોલે ત્યારે હવે જવાબ કોના તરફથી આવે છે? સીમા તરફથી આવે છે અને એ અવાજ ક્યાં જશે? પાછો રોહન બાજુ જશે. તો આ એક શું થઈ? પ્રક્રિયા થઈ. શું થઈ? પ્રક્રિયા. જે સંદેશો હતો હેલો સીમા આજે ફ્રી છો એવો સંદેશો કોની પાસે પહોંચ્યો? સીમા પાસે પહોંચ્યો. પાછો જે સીમાનો સંદેશો હતો એ કોની પાસે પહોંચ્યો? રોહન પાસે પહોંચ્યો. તો આ શું છે? એક પ્રક્રિયા છે. આટલું બસ આપણે સમજીએ શરૂઆતમાં, પછી આપણે ડિટેલમાં સમજીશું. હવે આપણે પ્રત્યયના અર્થમાં જઈએ. બેઝિક માહિતીથી શરૂ કરવાનું છે. તો પ્રત્યયન માટેનો જે પ્રચલિત શબ્દ છે અંગ્રેજીમાં એ છે communication. તો આ communication શબ્દ છે એ આવ્યો ક્યાંથી? તો એ લેટિન ભાષાના શબ્દો પરથી આવેલો છે. તો લેટિન ભાષાના એ શબ્દો ક્યાં ક્યાં છે? કોમ્યુનિકેર કે કોમ્યુનિકો, અને બીજો શબ્દ છે કોમ્યુનિસ. હવે આ કોમ્યુનિકેર અને કોમ્યુનિકોનો અર્થ થાય છે ટુ શેર. ટુ શેર એટલે આદાન પ્રદાન કરવું. તો અહીં વાતચીત થઈ ને એમાં શું થયું? એક સંદેશો બીજા પાસે થયો, પછી એને સમજીને પાછો સંદેશોની આદાન પ્રદાનની વાત થાય છે. તો ટુ શેર એવું થાય છે એનો અર્થ. પણ કોમ્યુનિસ્ટનો અર્થ શું થાય છે? કોમ્યુનિસ્ટનો અર્થ થાય છે સમાન. ઇંગ્લિશમાં આપણે એને કોમન કહેતા હોય. ઇન શોર્ટ, જેમાં સંદેશો મોકલનાર અને જે સંદેશો પ્રાપ્ત કરનાર છે એ સમાન રીતે સંદેશને સમજે. માનો કે આપણે હમણાં જ જોયું હતું કે રાહુલ છે એ સીમાને પૂછે છે કે તું ફ્રી છો એવું પૂછે છે, પણ એ જ સેન્સમાં સીમાએ પણ લેવું પડશે. માનો કે કોઈ પણ વસ્તુ તમે ઘરમાં પણ જોતા હોઈએ, ક્યારેક વાતચીતમાં એવું થઈ જાય કે કંઈક ભૂલ પડી જાય તો એનો અર્થનો અનર્થ થઈ જતો હોય છે. તે ધ્યાન રાખવું પડશે. જે સેન્સમાં બોલનાર એટલે કે સંદેશો મોકલનાર જે સેન્સમાં કહેવા માંગે છે એ જ સેન્સમાં સંદેશો મેળવનાર હોય એને પણ સમજવું ખૂબ જ જરૂરી છે. આગળ વાત કરીએ તો માહિતીનું આદાન પ્રદાન કરવાની પ્રક્રિયાને શું કહેવામાં આવે છે? communication. તો communication એક પ્રક્રિયા છે.
એક ખાલી એવી બાબત નથી કે કોઈ પણ વસ્તુ લોખંડ છે એમ નહીં, બરોબર છે, લોખંડના લક્ષણો આ આ છે એમ નહીં, વસ્તુની વાત નથી. આ શું છે? પ્રક્રિયા છે. એકમાંથી બીજામાં ફેરફાર થાય છે. શું થાય છે? સંક્રમણ થાય છે. કોઈ પણ વ્યક્તિ છે એના વિચાર બીજી વ્યક્તિમાં સંક્રમિત થાય છે, તો એક પ્રક્રિયા દ્વારા સંક્રમિત થાય છે. તો માહિતીનું આદાન પ્રદાન કરવાની પ્રક્રિયાને કહેવામાં આવે છે communication. હવે માહિતી અને પ્રત્યાયનની વાત કરીએ તો માહિતી એટલે ઇન્ફોર્મેશન, ડેટા. માહિતી એટલે ઇન્ફોર્મેશન અથવા તો ડેટા, અને પ્રત્યાયન એ પ્રત્યાયન એ શું છે? પ્રક્રિયા છે કે માહિતીને એક જગ્યામાંથી બીજી જગ્યામાં જવાની એક પ્રક્રિયા છે. તો સમજજો કે પ્રત્યાયન શું છે? એક પ્રક્રિયા છે. માહિતીને એક બાજુથી બીજી બાજુ લઈ જવા માટેનું જે આખી પ્રક્રિયાની જે વાત કરીએ છીએ એ પ્રક્રિયા એટલે પ્રત્યાયન, અને માહિતી એક અલગ વસ્તુ છે. હવે communication ની વાત કરીએ તો ગુજરાતીમાં કયા કયા શબ્દો પ્રયોજી શકાય એ પણ આપણને સમજવું પડશે, કારણ કે દરેક સવાલ અલગ રીતે પૂછાઈ શકે. માનો કે communication શબ્દ ગુજરાતીમાં પણ પૂછી શકે, કોઈ પણ સવાલમાં communication જ લખી નાખે ગુજરાતીમાં. જીસેટની જ્યારે વાત કરતો હોય ગુજરાતીમાં પણ આવે છે અને અંગ્રેજીમાં પણ આવે છે ક્વેશ્ચન. તો communication ઇંગ્લિશમાં તો communication જ થવાનું છે, પણ ગુજરાતીમાં કયા કયા શબ્દ એની જગ્યાએ વાપરી શકાય? પ્રત્યાયન વાપરી શકાય, સંપ્રેષણ વાપરી શકાય, માહિતી સંચાર પણ વાપરી શકાય છે. તો communication ની જગ્યાએ આ ગુજરાતીમાં શબ્દ વપરાય છે એ ખ્યાલ હોવો જોઈએ. હવે વાત કરીએ વ્યાખ્યાની, તો એક સ્થળેથી બીજા સ્થળ સુધી, એટલે કે એક વ્યક્તિથી બીજા વ્યક્તિ સુધી એમ, તો એક સ્થળેથી બીજા સ્થળ સુધી વિચાર કે અર્થને સંક્રમણ કરવામાં કે સમજવામાં સાધનરૂપી બનતી જે ક્રિયા છે એને જ કહેવામાં આવે છે પ્રત્યાયન. આ સામાન્ય વ્યાખ્યા આપણે શરૂઆતમાં જ જોઈ ગયા. એની પછી વાત કરીએ કીથે કઈ વ્યાખ્યા આપેલી છે, તો પ્રત્યાયન એ એવી પ્રક્રિયા છે જેમાં સંદેશ અને સમજને એક વ્યક્તિથી બીજી વ્યક્તિ સુધી પહોંચાડવામાં આવે છે. કોઈ પણ સંદેશને એક વ્યક્તિમાંથી બીજી વ્યક્તિમાં સંક્રમિત કરવાની જ વાત થાય છે. કીથે આ વ્યાખ્યા આપેલી છે. હવે ન્યુમેન અને સમરે શું કીધેલું છે કે પ્રત્યાયન એટલે હકીકત, વિચારો, અભિપ્રાય અને લાગણીઓની બે કે વધુ વ્યક્તિઓ વચ્ચે થતી આપલે. હવે હકીકતની પણ વાત અહીંયા આવી ગઈ, વિચારોની જ વાત આવે છે. વિચારો, એક વિચાર બીજા ઉપર થોપતા હોય અથવા તો કહેતા હોય તો એ પણ એક પ્રકારનું શું છે? પ્રત્યાયન છે. પ્રત્યાયન એ શું છે? પ્રક્રિયા છે. અભિપ્રાય પણ આપતા હોય, આ વસ્તુ બહુ સારી આવે છે એવા અભિપ્રાય પણ આપતા હોય છે. લાગણીઓની પણ શું થતી હોય છે? આપલે થતી હોય છે. તો આ વ્યાખ્યા આપેલી છે ન્યુમેન અને સમરે. હવે એની પછીની વ્યાખ્યા જોઈએ, the American Society of Training Directors દ્વારા આપવામાં આવી છે એ કે પરસ્પર સમજૂતી. આ સમજૂતી વસ્તુ છે એ ખૂબ જ મહત્વપૂર્ણ છે. કઈ રીતના? માનો કે હું જે સેન્સમાં તમારા સુધી મેસેજ અથવા તો સમજ પહોંચાડવા માંગુ છું એ સમજ તમારા સુધી ન પહોંચે તો આ communication નો કોઈ અર્થ નહીં થાય. આ વિડીયો જોવાનો તમારા માટે કોઈ અર્થ છે એની ટાઈમ વેસ્ટ જશે. તો સમજૂતી એ પણ થવી જરૂરી છે, પરસ્પર સમજૂતી. એની પછી છે વિશ્વાસ. વિશ્વાસ ક્યારે બેઠે? કંઈક અવલોકન કર્યું હોય, અનુભવ કર્યું હોય. માનો કે કોઈ પણ બાળક છે, એ આવી ઘટના બનશે તો હસશે જ. એ આપણને વિશ્વાસ ક્યારે આવે? કારણ કે વારંવાર આપણે ઘટના જોતી હોય તો આપણને ખબર પડી જાય કે આવી ઘટના બનશે એટલે એ હસવાનું છે, તો એ વિશ્વાસ ત્યારે આવશે. સારા માનવ સંબંધો સ્થાપવા માટે વિચાર કે માહિતીનો વિનિયોગ. સારા સંબંધો સ્થાપવા હોય તો આપણે શું કરીએ? ઇન શોર્ટ અનુકૂલન સ્થાપી લઈએ. અનુકૂલન સ્થાપીએ એટલે એને જે ગમતું એવું આપણે કરવા મળીએ, એને જ અનુકૂલન કહીએ આપણે આવા સંબંધોની બાબતમાં. તો એવા વિચાર કે માહિતીનો આપણે વિનિયોગ કરીએ તો એને શું કહેવામાં આવે છે? પ્રત્યાયન કહેવામાં આવે છે. આની પછી વાત કરીએ ઓક્સફોર્ડ ઇંગ્લિશ ડિક્શનરી મુજબ જે અર્થ આપ્યો છે એ મુજબ કે પ્રત્યાયન એ બોલવાની, લખવાની અથવા તો પ્રતીકો કે સંકેતો દ્વારા વિચારો અથવા તો જ્ઞાનને બતાવવાની, વ્યક્ત કરવાની કે આદાન પ્રદાન કરવાની પ્રક્રિયા છે. તો બોલીને, લખીને અથવા તો સંકેત અથવા તો પ્રતીક દ્વારા વિચારોને એક જગ્યાએથી બીજી જગ્યાએ બતાવીને આદાન પ્રદાન કરવાની વાત થાય છે. એ જ પ્રક્રિયા ફરીવાર આપણે અલગ શબ્દમાં જોઈ રહ્યા છે. અલગ અલગ લોકોએ અલગ અલગ રીતે વર્ણવેલી છે એ વ્યાખ્યાઓ. ટૂંકમાં કહીએ તો વ્યક્તિઓ વચ્ચે થતી માહિતીની આદાન પ્રદાનની પ્રક્રિયા એટલે જ પ્રત્યાયન. પ્રત્યાયન એટલે communication. હવે પ્રત્યાયનની જો વાત કરતા હોય તો એમાં સમજણ પણ ખૂબ જ મહત્વપૂર્ણ રોલ ભજવે છે. એટલે કે communication માં સંદેશ ઉપરાંત મેસેજ તો છે તે ડેટા છે, ઇન્ફોર્મેશન છે, એના ઉપરાંત અન્ડરસ્ટેન્ડિંગનો પણ સમાવેશ થાય છે. અન્ડરસ્ટેન્ડિંગનો શું કામ સમાવેશ થાય છે એ પણ જોઈએ. માનો કે હું કંઈક ઉચ્ચ લેવલની વાત કરતો હોય, માનો કે આધ્યાત્મિક વાત કરતો હોય, તો આધ્યાત્મિક જ્યારે વાત કરતા હોય ને ત્યારે જે સામેવાળો સાંભળવાવાળો વ્યક્તિ છે એને જો કંઈક સમજ આવે ને તો એનું મહત્વ સમજે, પણ એને સમજ જ ન આવે તો એનું મહત્વ કાંઈ છે નહીં અને એના માટે હું ગાંડો સાબિત થાઉં. તો સમજણ શક્તિ મહત્વપૂર્ણ રોલ ભજવશે. તો તેના વિશે ઓગડેન અને રિચર્ડસને પ્રત્યેના ત્રણ અંગ દર્શાવેલા છે. એ ત્રણ અંગ ક્યાં ક્યાં છે? પેલું છે પ્રેરણા અથવા તો નિર્દેશન, બીજું છે વિષય વસ્તુ, ત્રીજું છે સંકેત અથવા તો પ્રતીક અથવા તો ચિહ્ન. ચાલો તેના વિશે જોઈએ તો પ્રેરણા અથવા નિર્દેશનની વાત કરીએ તો એમાં શું શું આવે? તો એમાં આવે વિચારો, સંવેગો, અર્થઘટનો, વ્યાખ્યાઓ, એનો સમાવેશ થાય છે પ્રેરણા અથવા તો નિર્દેશનમાં. વિષય વસ્તુમાં કોઈ પણ ઘટના હોય, વસ્તુ હોય, કોઈ વિષય હોય એનો સમાવેશ થાય છે. અને સંકેતની વાત કરીએ તો તેમાં મૌખિક કે અશાબ્દિક પ્રતીકો જેવા કે શબ્દ હોય, અક્ષર, સંકેત, હાવભાવ, મોઢાના હાવભાવ, શરીરની મુદ્રા જે અલગ અલગ હોય છે, કોઈનો મૂડલેસ હોય તો ચહેરો જોઈને આપણને ખબર પડી જાય છે, એનો બધો સમાવેશ થાય છે. તો આ બધી વાત કરી ટૂંકમાં. શરૂઆતનું પહેલો વહેલો લેક્ચર છે એટલે ટૂંકમાં વાત કરી છે, ડીપમાં બધી વાત કરવાની છે, પણ અહીં ખાસ આપણે બેઝિક માહિતી જ મેળવી છે. હવે પછી આપણે જાણીશું પ્રત્યાયન ચક્ર વિશેની માહિતી, જેને પ્રત્યાયન પ્રક્રિયા પણ કહેવામાં આવતી હોય છે ક્યારેક, અને પ્રત્યાયન પ્રક્રિયાના સોપાનો પણ કહેવામાં આવતા હોય છે. Okay friends, thank you.